નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉત્તર ગુજરાતમાં શનિવાર મોડી સાંજ બાદ ફરી વરસાદ સક્રિય થયો હતો. રવિવાર સાંજે 6 વાગ્યા સુધીના 24 કલાકમાં ઉત્તર ગુજરાતમાં 94% વિસ્તારને વરસાદે તેની ચપેટમાં લઈ લીધો હતો. આ દરમિયાન વડાલીમાં 12.50 ઇંચ, ખેડબ્રહ્મામાં 11.50 ઇંચ, દાંતામાં 9.25 ઇંચ, અમીરગઢમાં 6.25 ઇંચ, ઈડરમાં 5 ઇંચ, સતલાસણામાં 4.50 ઇંચ અને વિજયનગરમાં 3.50 ઇંચ વરસાદ ખાબક્યો હતો. લગભગ સાર્વત્રિક વરસાદના કારણે 7 ડેમોમાં પાણીની આવક શરૂ થઈ છે. tharad તાલુકાના વામી નજીક રવિવારે સવારે પિકઅપ ડાલાનું ટાયર નીકળી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક આધેડનું મોત થયું હતું, જ્યારે 8 વ્યક્તિઓને ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. રાજસ્થાનના છેવાડા તાલુકાના છિયાણિયા ગામના લોકોએ deesa હાઈવે ઉપર આવેલા ઘોડા ગામે ચોથા ભાગે બાજરીનો પાક વાઢવા માટે રાખ્યો હતો. ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચ ઉમેદવાર ઉપર અસામાજિક તત્વો દ્વારા હિચકારી હુમલો કરવામાં આવ્યો છે. મોડાસાના વણિયાદ ગામની ઘટના છે. આજે વહેલી સવારે 12 જેટલા અસામાજિક તત્વોના ટોળાએ હુમલો કર્યો. ઉમેદવારની કાર આંતરી કાર ઉપર પથ્થરમારો કરી કાચ ફોડી હુમલો કર્યો હતો. ઉમેદવાર સૌરભ ત્રિવેદીને ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારબાદ 108 મારફતે સારવાર અર્થે સાર્વજનિક હોસ્પિટલ ખાતે લવાયો છે. ઘટના અંગે ટીંટોઈ પોલીસ જાણ કરાઈ હતી. વણિયાદ ગામ પંચાયતમાં 3 સરપંચ ઉમેદવારો હરીફમાં છે. ભગવાન જગન્નાથની રથયાત્રા પૂર્વે રવિવારે શહેરમાં ઝરમર વરસાદ વચ્ચે આભમાંથી જળ વર્ષા થઈ હતી. તે સમયે જ જગન્નાથજીની જળયાત્રા નીકળી હતી. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારથી ભૂદેવોએ પણ ભગવાનને અભિષેક કર્યો હતો. બાદમાં જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીને આંખે પાટા બાંધીને નેત્રોત્સવ વિધિ કરવામાં આવી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
આજે કડી અને વિસાવદર વિધાનસભા બેઠક ઉપર યોજાયેલી પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થશે, જે ગુજરાતના રાજકારણમાં એક નવો વળાંક લાવી શકે છે. આ બંને બેઠકો પર ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો, જેમાં ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળી હતી. કડીમાં 57.90%, વિસાવદરમાં 56.89% મતદાન થયું હતું. મહેસાણામાં જીટીયુ આઈટીઆર મેવડ ખાતે કડી વિધાનસભા પેટા ચૂંટણી અને જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી શરૂ થઈ.
હવામાન વિભાગની આગાહી મુજબ સુરત શહેરમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે રાત્રે પણ મુશળધાર વરસાદ ખાબક્યા બાદ આજે વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસતા શહેરભરમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. આ ધોધમાર વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા શરૂ થઈ જતા જનજીવન પર તેની સ્પષ્ટ અસર દેખાઈ રહી છે. deesa પોલીસ ઇન્સ્પેક્ટર VM ચૌધરીના નિર્દેશનથી રથયાત્રા માટે સુરક્ષા વ્યવસ્થા હેઠળ વોન્ટેડ અને હદપાર કરાયેલા ઈસમોની તપાસ ચાલી રહી હતી. તે દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે હવાઈ પિલર મેદાન પાસેથી હિતેશપુરી ઉર્ફે એક્શન બાબુપુરી ગોસ્વામી નામના ઈસમને પકડી પાડ્યો હતો. હિતેશપુરીને 17 ઓગસ્ટ 2024ના રોજ deesa એસડીએમના આદેશથી એક વર્ષ માટે banaskantha જિલ્લાની હદ બહાર હદપાર કરાયો હતો. છતાં તે કોઈ સત્તાધિકારીની પરવાનગી વિના deesa શહેરમાં હાજર મળી આવ્યો હતો. પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાતને ગમરોળનાર મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા જિલ્લા મુખ્યાલય palanpur સહિત જિલ્લાભરમાં ધોધમાર વરસાદ થયો હતો. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે palanpur પંથકના નદી નાળા છલકાઈ ગયા હતા. બાલારામ, ઉમરદશી, બાજોઠિયા નદી આવતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. તો વળી ગોળા ગામમાં વીજળી પડતા ચાર પશુઓના મોત નિપજતા ઠાકોર પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. જો કે પાલનપુરમાં માત્ર 2 ઇંચ વરસાદમાં જ પણ શહેરના જૂના બસ સ્ટેન્ડ સહિત નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. palanpur પંથકમાં મોડી રાતથી પડેલા પરોઢિયા સુધીમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો હતો. વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. શહેરના ગણેશપુરા, આંબાવાડી, મફતપુરા, ગઠામણ પાટિયા, ધનિયાણા ચોકડી તેમજ જૂના એસટી બસ સ્ટેશન, રેલવે ગરનાળાઓ સહિત ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકો અને રાહદારીઓ અટવાયા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ધાનેરા પોલીસને ખાનગી રાહે બાતમી મળતા ધાનેરાના ગોલા ગામ પાસે રસ્તામાં આડાશ કરીને ઊભા હતા, ત્યારે રાજસ્થાન તરફથી આવતી કાર નંબર GJ 02 BH 5435ના ચાલકે પોલીસને જોઈને કાર પાછી વાળી રાજસ્થાન તરફ ભાગવા જતા સામે આવી રહેલા પિકઅપ ડાલા સાથે અકસ્માત થયો હતો. જેથી પોલીસે દારૂ ભરેલ કાર સાથે ચાલકને પકડી પાડેલ. કારમાં તપાસ કરતા દારૂની 752 બોટલ મળી આવી છે. જેથી દારૂની કિંમત રૂપિયા 2,51,992 તથા પકડાયેલા GJ 02 BH 5435 Swift કારની કિંમત રૂપિયા 3 લાખ સાથે મળીને 5,51,992નો મુદ્દામાલ કબજે કર્યો છે.
અમદાવાદમાં બનેલી વિમાન ક્રેશની દુર્ઘટનામાં પાટણ તાલુકાના ચંદ્રુમાણા ગામના દંપતીનું મોત થયું હતું, જેમાં કુબેરભાઈ પટેલનું ડીએનએ મેચ થતાં ઘટનાના 10 દિવસ બાદ રવિવારે તેમના પાર્થિવ દેહને વતન ચંદ્રુમાણા ખાતે લવાયો હતો. તેમની સ્મશાન યાત્રા નીકળતા ગામમાં ગમગીની છવાઈ ગઈ હતી. siddhpur ખાતે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.